નમસ્તે સાથીઓ વિરમગામ માંડલ દેત્રોજ અને નળકાંઠા વિસ્તારના સૌ મારા ભાઈઓ બહેનોને ગુજરાતના સ્થાપના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું ગુજરાતના સ્થાપના દિવસ માટે અને મહારાષ્ટ્રથી એટલે કે મુંબઈથી ગુજરાતને એક અલગ રાજ્ય અપાવવા માટે ખૂબ સંઘર્ષ અને બલિદાન આપ્યા એવા સૌ ક્રાંતિવીરોને આપણે યાદ કરીને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ સાથીઓ તમે એને હું બધા જ જાણીએ છીએ કે ગુજરાત એક ઐતિહાસિક અને દેશની આઝાદીની લડાઈ સાથે જોડાયેલી એક મજબૂત ધરોહર છે આઝાદી પહેલાં ગુજરાતે પૂજ્ય મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલ જેવા અનેક નેતાઓ ક્રાંતિકારીઓ આપણને આ દેશના હિત માટે આપ્યા અને આઝાદી બાદ પણ અનેક એવા રાજપુરુષો અનેક એવા દેશ હિતમાં દેશ માટે કામ કરી શકે એવા નેતાઓ પણ આપણા ગુજરાતને મળ્યા છે આપણા સૌ માટે ભાગ્યવાન દિવસો એ છે કે તાજેતર દસ વરસ ગુજરાતના પનોતા પુત્ર દરેન્દ્ર આ દેશનો સુકાન સંભાળીને આ દેશને સમગ્ર વિશ્વની અંદર એક અલગ ઓળખ સાથે આગળ વધાર્યું છે સાથીઓ આજે બે ચાર મુદ્દાઓ પર આપણે લોકોએ વિસ્તૃત ચર્ચા કરવી છે હું જાણીએ છીએ કે દસ વર્ષ આપણા વિરમગામ વિધાનસભાની અંદર જયારે કોંગ્રેસના ધારાસભ્ય હતા ત્યારે વિકાસના નામે શૂન્ય કામ થયા છે અનેક વિકાસના કામોને અટકાવી દેવાનું કામ જે તે સમયે કોંગ્રેસના ધારાસભ્યોએ કર્યું પણ તમારા બધાના આશીર્વાદથી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે એક વર્ષ પહેલા અહીંયાથી અવસર મળ્યો અને તે બાદ આપણે સતત વિકાસના કામને તેજી આપવાનું કામ કર્યું છે આજે આપણે બધા જ જાણીએ છીએ કે વિરમગામ શહેર હોય આપણું નળકાંઠા વિસ્તાર હોય માંડલ હોય કે દેત્રોજ હોય આ તમામ જગ્યાઓ ઉપર વિકાસના કામને જેટલી તાકાતથી ગતિ મળી છે એ ગતિ આપવાનું આપણે લોકોએ કામ કર્યું છે નળકાંઠા વિસ્તારની વાત કરીએ તો એક સમય એવો હતો કે રામ છાપરી રસ્તા ઉપર આપણે ચડતા તો છે નળ સરોવર પહોંચવું હોય તો લગભગ સવા કલાકનો રસ્તો થતો આપણે દહીં લઈ જઈએ ને તો એટલે ખાડા ખડિયા હતા કે છાશ બની જાય પણ આપણે જ્યારે આ કામને હાથ ઉપર ઉપાડ્યું અને માત્ર ચાર મહિનામાં સુંદર મજાનો કાચ જેવો કોઈ પણ ખાડા ખડિયા વગરનો આપણે રસ્તો રામ છાપ્રી સુધી નળ સરોવર સુધીનો બનાયો પાણીનો વર્ષ સુધી પ્રશ્ન નળકાંઠામાં હતો નળકાંઠાની અંદર આપણે પાણી પહોંચાડવાનું કામ કર્યું અને મોટા પ્રકારે ઉનાળાની આ પચીસ તારીખ સુધી પાણી મળ્યું અને ખેડૂતોએ ઉનાળું ડાંગર પણ કરી અને તલની ખેતી પણ નળકાંઠાના ખેડૂતો કરી શક્યા નળકાંઠામાં અનેક રોડ રસ્તાઓ પણ મંજૂર કરાવ્યા નળ સરોવરનું ડેવલપમેન્ટનું કામ શરૂ કરાવ્યું રાજ્ય સરકાર એના માટે ફાળવ્યા તેમજ આપણે વિરંગામ શહેરની વાત કરીએ તો ખુલ્લી ગટર હોય નવા ટાવરનું કામ હોય શહીદ બાગને ખુલ્લો મૂકવાનો હોય કે ત્રીજા દિવસની ગટર લાઈનનું કામ હોય આ કામને પણ તેજી મળી છે અનેક ઓવરબ્રિજ અનેક ફોર લાઈન રસ્તાઓ મંજૂર થયા પણ આ બધું કામ થયા પછી પણ હજુ અમુક એવો વર્ક છે કે ચૂંટણી આવે એટલે નાત જાતના પ્રવાહમાં વહી જાય છે જયારે આપણે રાષ્ટ્રહિતની વાત કરતા હોઈએ જયારે આપણે વિકાસના કામને મહત્વ આપતા હોઈએ ત્યારે આપણે સ્વાભાવિક રીતે ચૂંટણી આવે જાય પણ ચૂંટણીનો કોઈ એક મુદ્દો હોય તો વિકાસનો મુદ્દો છે ને રાષ્ટ્રહિતનો મુદ્દો છે આ ચૂંટણી નરેન્દ્રભાઈ લડી રહ્યા છે આ ચૂંટણી રાષ્ટ્ર અને વિશ્વની ફલક ઉપર પહોંચાડવા માટેની ચૂંટણી છે આ ચૂંટણી નાથ જાત ધર્મના વાળાઓમાં વહેંચી દેવાની ચૂંટણી નથી અને ચૂંટણી તો સાત તારીખે પૂર્ણ થઈ જશે સાત તારીખ પછી સતત અમે લોકોની વચ્ચે રહીને લોકોના કામ કરવાના છીએ તમે પણ અમારી પાસે એ કામ લઈને આવો તો અમને પણ ઉત્સાહ વધે કે ફલાણા ગામમાં ફલાણા વ્યક્તિને ફલાણા સમાજમાં ફલાણા મોહલ્લામાં વિકાસના કામને વધુ પ્રોત્સાહન કરવાનું કામ અમારે કરવાનું છે મારી આપ સૌને અપીલ અને વિનંતી છે કે સાત તારીખે વધુમાં વધુ મતદાન ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં થાય એના માટે આપણે આયોજન કરવું વધુમાં વધુ લોકોને આપણે ભારતીય જનતા પાર્ટી સાથે મુહિમમાં જોડવા જોઈએ અને મા ભારતીને પરમ વૈભવના શિખર સુધી પહોંચાડવા માટેનો સંકલ્પ લઈને આપણે બધા જો આગળ વધીશું તો નિશ્ચિત રૂપે ભારતનો વિકાસ સમગ્ર વિશ્વમાં થશે સમગ્ર ભારતની અંદર ગુજરાતનો વિકાસ થશે અને સમગ્ર ગુજરાતમાં આપણા વિરમ વિકાસ તેજીથી આગળ વધે એના માટેનું આપણે બધાએ કામ કરવાનું છે મારી આપ સૌને વિનંતી છે કે સાત તારીખની ચૂંટણીને મહત્વ આપીને અને આવનારા પાંચ વર્ષ સુધી આપણે વિરંગા વિધાનસભાના વિવિધ વિસ્તારોમાં વિકાસની ગતિ વધુ તેજ કરી શકીએ એના માટે થઈને આપણે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી ચંદ્રભાઈ શિવરાજ શ્રી નરેન્દ્રભાઈ મોદીને વધુમાં વધુ મતોથી જીતાડવાનો સંકલ્પ સાથે આગળ વધવું જોઈએ હું એટલા માટે સાથે વાત કરું છું કે હજુ પણ અમુક લોકો નાત જાતના પ્રવાહમાં વહી જાય છે હજુ પણ અમુક લોકો વિરમગામના વિકાસને કઈ રીતે નુકસાન જાય વિરમગામના ગામડાઓમાં વિકાસ કેવી રીતે રૂંધાઈ જાય એના માટેનું કામ કરે છે અને ત્યારે આપણે લોકોએ સ્વયંભૂ ધ્યેય અને સિદ્ધાંત સાથે આ દેશને પરમ વૈભવના સ્થાને પહોંચાડવું હોય આ દેશને વિકાસની ગતિમાં હજુ આગળ પહોંચાડવું હોય તો આપણે બધાએ સાથે મળીને એકબીજા મિત્રોને સમજાવવા પડશે એક વર્ષમાં આપણે જોયું છે કે વિકાસની ગતિ કેટલી તેજ બની છે હજુ આવનારા દિવસમાં આ ગતિને વધુ તેજી સાથે આપણે આગળ વધારી શકીશું પણ અમુક લોકો છે જે વિકાસની ગતિને રોકવા માગે છે અમુક ગામડાઓ જાણી જોઈને માઇનસ જાય તો એ ગામોમાં વિકાસ ન થાય એના માટેના અમુક લોકો પ્રયાસ કરવા માગે છે મારી આપ સૌને નમ્ર અપીલ અને વિનંતી છે આપણે કઈ રીતે વધુમાં વધુ મત ભારતીય જનતા પાર્ટીના ફેવરમાં નખાવી શકીએ આપણે લોકોને કઈ રીતે જાગૃત કરી શકીએ એના માટેનું આયોજન જો આપણે સાથે મળીને કરીશું તો નિશ્ચિત રૂપે આપણે આવનારા દિવસની અંદર વિરમગામના હજુ જે રૂકાયેલા કામો છે એ કામોને આપણે સફળ બનાવી શકીશું અત્યારે સતત હું પ્રવાસ લોકોની વચ્ચે જાઉં છું લોકોની જોડે વાર્તાલાપ કરું છું એનું મૂળ કારણ શું લોકસભાની સીટ જીતવાના છે વિરમગામ વિધાનસભામાંથી સારી લીડ પણ આવવાની છે પણ વધુ સારી લીડ આવે તો આવનારા ત્રણ સાડા ત્રણ વર્ષમાં જે હજુ વધુ કામ આપણે વિધાનસભામાં કરાવવા છે હજુ આપણે મુનસ તળાવનું કામ હોય હજુ આપણે નાના મોટા રોડ રસ્તાના કામ હોય નવી સ્કૂલ કોલેજ હોસ્પિટલના કામ હોય કરાવવા હોય તો વધુ લીડ મળે તો આપણે માન્ય શ્રી જોડે હકથી નવા કામો લાવી શકીએ ના મતો જીતાડ્યું એટલે આપણે એક વર્ષમાં કેટલા કામો લાવ્યા તો હજુ આપણે વધુ કામો મળે એના માટેનો આપણે પ્રયાસ કરવો જોઈએ અમે રોજ રાત્રે અત્યારે ચૂંટણી કાર્યાલય ઉપર વિરમગામ શહેરના અનેક વોર્ડના લોકોને મળીએ છીએ ખૂબ ગજબનો ઉત્સાહ છે પ્રભુ શ્રી રામ મંદિર બન્યું હોય ત્યારે ઉત્સાહ સ્વાભાવિક છે હોય જયારે પ્રભુ શ્રી રામનું મંદિર બની ગયું હોય તો એને ટકાવી રાખવાનું એ મંદિરને કોઈ પણ પ્રકાર ભવિષ્યમાં કોઈ નુકસાન ના કરે એની જવાબદારી આપણી હોય કાશ્મીર માંથી ત્રણસો સિત્તેર ની કલમ હટાવીને આજે હિન્દુઓ સુરક્ષિત થયા છે કાશ્મીરી તો સુરક્ષિત થયા છે તો એ કાયમી સુરક્ષિત રહે એની જવાબદારી તમારી અને મારી છે જે ખેડૂતોને નર્મદાનું પાણી શિયાળામાં નતું મળતું આજે ઉનાળાની પચીસ તારીખ આ મહિનાની પચીસ તારીખ સુધી મળ્યું આવી રીતે પાણી કાયમ મળતું રહે તો એની જવાબદારી આપણે સૌની છે કે આપણે મતદાન કરવું જોઈએ અને ભારતીય જનતા પાર્ટીની શક્તિમાં વધારો કરવો જોઈએ મહાકાળીમા મંદિર પાવાગઢ જયારે આપણે નવરાત્રી હોય ને જયારે માના જયારે ગરબા ગાતા હોય ત્યારે આપણે કહીએ એ મા તારા ડુંગરીએ અમે પાવલી લઈને આવીશું દર્શન નહીં દે તું મને પાવલી પાછી આપીએ આજે એ મહાકાળી માના મંદિરે હજારો વર્ષો પછી ધજા ફરકી છે અને ધજા કાયમી ફરકતી રહે ને એના માટે એક મત ની કિંમત કેટલી છે આપણા પરિવારના મતની કિંમત કેટલી છે આપણી બજારના મતની કિંમત કેટલી છે આપણા ગામના મતની કિંમત કેટલી છે એ જાતે આપણે લોકોએ નક્કી કરવી પડશે નાત જાત આ બધું ચૂંટણી અને જયારે દેશની વાત આવે ત્યારે ના હોય આપ સૌને વિનંતી છે કે રાષ્ટ્રહિતની ચૂંટણીમાં આ દેશની સાંસ્કૃતિક ધરોહરને મજબૂત રાખવા માટેની ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન આપણે લોકો કરાવી શકીએ એ દિશામાં આપણે આગળ વધવું જોઈએ તમે જેટલા લોકો હતા આના માધ્યમથી લાઈવ જોવે છે અથવા જેટલા લોકોએ કોમેન્ટ કરી છે બધા જો પણ વિનંતી છે તમે તમારા મિત્રને કહો નાનો ગટરનો પ્રોબ્લમ હોય નાનો પાણીનો પ્રોબ્લમ હોય એ પ્રોબ્લમ આપણે આવનારા દિવસમાં સોલ્વ કરીશું પણ આ તો રાષ્ટ્રની ચૂંટણી છે રાષ્ટ્રની ચૂંટણીમાં નાના મોટા પ્રોબ્લમોને સાઈડમાં મૂકીને માત્ર એક જ પ્રોબ્લેમ હોઈ શકે કે આપણે આપણા રાષ્ટ્રને મજબૂત કરવામાં ક્યાંય ચાસ નથી રાખવાની એ દિશામાં જો આપણે બધા આગળ વધીશું તો મને એવું લાગે છે કે આપણા વિસ્તારમાં ખૂબ સારો ફાયદો થશે નરેન્દ્રભાઈએ ખૂબ સારા પત્રમાં મુદ્દાઓ રજૂ કર્યા છે અને આમાં વિશેષ એક મુદ્દો છે તમારા બધાને ધ્યાન મૂકવા માંગુ છું કે આયુષ્યમાન કાર્ડ સિત્તેર વર્ષ પછી પણ નીકળશે સિત્તેર વર્ષની ઉંમર થઈ ગઈ હોય એટલે આયુષ્યમાન કાર્ડ નહોતું નીકળતું પણ નરેન્દ્રભાઈ એવું નક્કી કર્યું કે તમે બધા પ્રધાનમંત્રી તરીકે મોકલશો એટલે સિત્તેર વર્ષથી મોટી ઉંમરના લોકોનું પણ આયુષ્યમાન કાઢી આપવામાં આવશે આ એક બહુ મોટો અવસર છે મોટી ઉંમરના લોકો માટે જેમને હોસ્પિટલમાં ખોટા ખર્ચાઓ હોય છે એના દીકરાઓ નાનો મોટો ધંધો કરતા હોય તો ખોટા ખર્ચાઓમાં બિચારા દુઃખી થઈ જાય પણ આજે સિત્તેર વર્ષની મર્યાદા હોય અને છતાં પણ આયુષ્યમાન કાર્ડ નીકળે એટલે દીકરા દીકરીઓને કેટલી રાહત થાય તમે વિચારી શકો છો નરેન્દ્રભાઈ જયારે દેશનું વિચારતા હોય તો આપણે પણ આપણા દેશનું વિચારીને આપણે એમને ટેકો આપવો જોઈએ તો મારી આપ સૌને વિનંતી છે આજે ગુજરાતનો સ્થાપના દિવસ છે આપણે બધા મનોમન નક્કી કરીએ કે વધુમાં વધુ મતદાન નરેન્દ્રભાઈને ફેવરમાં થાય ભારતીય જનતા પાર્ટીના ચીન ઉપર થાય કમળના નિશાન ઉપર થાય અને આપણે પુનઃ એકવાર નરેન્દ્રભાઈને આ દેશના પ્રધાનમંત્રી બનાવીએ એ દિશામાં આપણે બધા આગળ વધીએ નાથ જાત ધર્મના વાળામાંથી બહાર નીકળીએ કોઈ આપણને નાથ જાતના નામે ભડકાવતું હોય આપણને ઉશ્કેરતું હોય તો આપણે દૂર રહીએ કે ભાઈ નાની ચૂંટણીમાં તો અમને કહેવું હોય કે આ તો ચૂંટણી રાષ્ટ્ર માટેની ચૂંટણી છે અને રાષ્ટ્રની જયારે ચૂંટણી હોય તો એમાં નાચ જાત ધર્મ ના હોય માત્ર એક જ ધર્મ હોય જે છે રાષ્ટ્ર ધર્મ તો આપણે સૌ લોકો સાથે મળીને કામ કરીએ બસ એવી આશા રાખું છું પુનઃ એકવાર ગુજરાતના સ્થાપના દિવસની સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું જય હિન્દ જય ભારત